ઓકે ગાઈઝ, તો આજે આપણે ભણવાના છીએ ગોસના નિયમની ત્રીજી ઉપયોગીતા. ચલો ડન. બે ઉપયોગીતા ભણી લીધા પછી હવે આપણે ભણવાના છીએ ત્રીજી ઉપયોગીતા. તો હવે તમારા માઇન્ડ સેટમાં એટલું ક્લિયર થઈ જવું જોઈએ કે હવે મેથડ તો સેમ જ છે. હા, ગોસના નિયમ માટે આપણે શું કરશું? તો કે સૌથી પહેલા ફ્લક્સની વ્યાખ્યા એપ્લાય કરશું, એ પછી આપણે ગોસનો નિયમ એપ્લાય કરશું અને બંને દ્વારા મળતા ફ્લક્સને માત્ર ને માત્ર સરખાવી દઈશું. ચલો ડન, ક્લિયર છે? તો જોઈએ આપણે ગોસના નિયમના ઉપયોગો અને એમાં જે સમાન વિદ્યુત ભારિત પાતળી ગોલીય કવચ છે, સમજજો પાતળી ગોલીય કવચ છે કે જેની અંદર ઘન નથી પણ બહારની બાજુએ ગોલીય કવચ છે, એને ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવવાનું છે. તો તમારી પાસની સામે છે એક પાતળી ગોલીય કવચ કે જેની ત્રિજ્યા આર જેટલી છે, બરાબર? અને આ આર જેટલી ત્રિજ્યા છે અને તમારે જે મતલબ વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવવાનું છે એ આર જેટલા અંતરે મેળવવાનું છે, અને આર જેટલા અંતર કે જે બહારની બાજુએ છે, અને હવે આર જેટલા અંતરે મેં ગોસિયન સરફેસ ડ્રો કરી દીધી. ચલો ડન. પણ અહીંયા એક વસ્તુ સમજી લો કે એ જે પાતળી ગોલીય કવચ જે છે ને, બરાબર, એ જે પાતળી ગોલીય કવચ જે છે એ કેવી છે? તો કે એ વિદ્યુત ભારિત છે. સમજી લેજો, એ કેવી છે? તો કે એ છે વિદ્યુત ભારિત. ક્લિયર છે આટલી વસ્તુ? તો આ વિદ્યુત ભારિત દર્શાવવા માટે સિમ્પલ છે કે અહીંયા આપણે ધન વિદ્યુત ભારિત દર્શાવવો જોઈએ. તો પાતળી ગોલીય કવચ એક્ઝેક્ટ ધન વિદ્યુત ભારિત છે અને આ ગોલીય કવચથી બહારના બિંદુએ સૌથી પહેલા આપણે વિદ્યુત ક્ષેત્ર મેળવવાનું છે. ચલો ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી, બરાબર? તો બહારના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર મેળવવા માટે સિમ્પલ ફોર્મની અંદર આપણે સૌથી પહેલા ગોસિયન સરફેસ દર્શાવી દીધું. તો એના માટે હું અહીંયા એક વસ્તુ સમજી લો કે એના માટે સૌથી પહેલા તો ફ્લક્સને જો હું ડિફાઇન કરું તો flux phi is equal to થઈ જશે મારી પાસે ઈ ડોટ ડેલ્ટા એસ, આ તમને ખબર છે. અને ડેલ્ટા એસ ને જો હું અગેન આગળથી વ્યાખ્યાયિત કરું તો એ થઈ જશે મારી પાસે, જો મૂલ્ય લઉં તો એ થઈ જશે ઈ ઇન્ટુ શું થઈ જશે? ગોસિયન સરફેસ માટે જે સરફેસ છે તે એ લેવાની છે મારી પાસે four pi r square, small r લેવાનો છે. ઈ ડોટ ડેલ્ટા એસ ની અંદર ગોસિયન સરફેસ જે ડ્રો કરી છે આર જેટલા અંતરે એનું ક્ષેત્રફળ લેવાનું છે. આ વસ્તુ ખાસ સમજી લેજો. ચલો ડન. તો આને આપી દઉં સમીકરણ નંબર એક. અને ત્યારબાદ જો હું ગોસના નિયમનો ઉપયોગ કરું, બરાબર છે, તો એના માટે થઈ જશે મારી પાસે flux phi is equal to sigma Q by epsilon naught. અને જો હું સીધું લખું તો sigma Q, sigma Q again પૃષ્ઠ ઘનતા છે, તો પૃષ્ઠ ઘનતા માટે સિગ્મા ક્યુ બરાબર શું લખી શકાય? તો કે સિગ્મા ક્યુ બરાબર લખી શકાય પૃષ્ઠ ઘનતા સિગ્મા ઇન્ટુ ક્ષેત્રફળ એ ના છેદમાં એપ્સિલોન not. અને ક્ષેત્રફળ પણ કોનું ક્ષેત્રફળ? તો કે જેના પર વિદ્યુતભાર રહેલો છે. તો વિદ્યુતભાર કોના ઉપર રહેલો છે? એ તો કેપિટલ આર ત્રિજ્યાની ગોલીય કવચ ઉપર રહેલો છે. આ વસ્તુ બહુ વ્યવસ્થિત સમજી લેજો, બરાબર? તો તમારે અહીંયા લખવું પડશે સિગ્મા ઇન્ટુ એની જગ્યાએ કઈ ત્રિજ્યા લેવાની છે? તો કે ફોર પાઈ કેપિટલ આર નો સ્ક્વેર ના છેદમાં એપ્સિલોન not. તો આ થઈ ગયું તમારું સમીકરણ નંબર બે. આ બે જ વસ્તુ અહીંયા ખાસ સમજવાની છે કે તમે સૌથી પહેલા જ્યારે ફ્લક્સની વ્યાખ્યા એપ્લાય કરો છો, phi is equal to E dot delta S, જેમાં ડેલ્ટા એસ જે છે એ શું છે? તો કે હા સર, ક્ષેત્રફળ છે, પણ કયો? ગોસિયન સપાટીનો, કે જે આર જેટલા અંતરે જે આ ડોટેડ લાઇનથી મેં દર્શાવી ને એનો. તો ત્યાં ક્ષેત્રફળ કયો હશે? Four pi small r square. અને phi is equal to sigma Q by epsilon naught, કે જે ગોસનો નિયમ છે એમાં sigma Q is equal to તમે એટલે કે કુલ વિદ્યુતભાર બરાબર પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા ગુણ્યા જે ક્ષેત્રફળ લખો છો, એમાં ક્ષેત્રફળ બરાબર શું આવશે? તો કે એમાં ક્ષેત્રફળ બરાબર આવશે આ જે કુલ વિદ્યુતભાર જે સપાટી ઉપર પડેલો છે એનું ક્ષેત્રફળ. એટલા માટે ત્યાં આપણે લખ્યું sigma into four pi r square. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી. બસ હવે કશું કરવા નથી, બંને ફ્લક્સોને માત્ર ને માત્ર તમે સરખાવી દેશો, બરાબર? તો તમે અહીંયા લખી શકશો E into four pi small r square is equal to તમે લખી શકશો sigma into four pi capital R square ના છેદમાં એપ્સિલોન not, બરાબર? ફોર પાઈ ફોર પાઈ બંને બાજુથી છમ્મા છમ્મા કેન્સલ થઈ ગયા. તો ઈ is equal to તમે શું લખી શકશો? તો કે ઈ is equal to તમે અહીંયા લખી શકાય simple sigma into capital R square ના છેદમાં શું લખી શકાય? તો કે એપ્સિલોન not તો હતો જ, એપ્સિલોન એક આર સ્ક્વેર ઉપરથી આ બાજુ આવ્યો અને અહીંયા એપ્સિલોન not તો હતો જ. ચલો ક્લિયર. પરંતુ એક વાત તો મને સિમ્પલ જવાબ આપો, જે સિગ્મા શું છે? અહીંયા સિગ્મા શું છે? સિગ્મા તો પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા છે ને ભાઈ. સિગ્મા શું છે? પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા, અને એના બરાબર શું લખી શકાય? પરંતુ આજ તો અહીંયા ટર્નિંગ પોઈન્ટ છે, લોકોને અહીંથી તો સમજાતું નથી ભાઈ, બરાબર? તમે લખી શકશો પરંતુ પરંતુ શું લખી શકાય? તો કે sigma is equal to sigma is equal to total વિદ્યુતભાર ક્યુ ના છેદમાં એનું ક્ષેત્રફળ એ અને એનું ક્ષેત્રફળ એ કે જે આર જેટલી કવચ ઉપર રહેલું છે, તો એના માટે લખાશે ક્યુ ના છેદમાં ફોર પાઈ આર સ્ક્વેર. ચલ ડન, આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી? હા કે ના બોલી જા, ચાલ ફટાફટ હા કે ના બોલી જા. જો આટલી વસ્તુ ખબર પડી હોય તો ભાઈ હવે તો બહુ સિમ્પલ થઈ ગયું, હવે તો બહુ સિમ્પલ થઈ ગયું. બોલ, ઈ બરાબર શું લખીશ? ઈ બરાબર શું લખીશ? તો કે E is equal to sigma into R square ના છેદમાં, સોરી સિગ્મા તો લખવાનો જ નહોતો, જય માતાજી, એ સિગ્મા તો લખવાનો જ નહોતો આપણે, બરાબર? તો એના માટે હું લખીશ અહીંયા શું લખીશ? તો કે એના માટે હું લખીશ સિગ્માની જગ્યાએ ક્યુના છેદમાં ફોર પાઈ કેપિટલ આર નો square into capital R square હતા જ, અહીંયા નીચે સ્મોલ આર સ્ક્વેર હતા, ઇન્ટુ એપ્સિલોન not હતો, આર સ્ક્વેરથી આર સ્ક્વેર કેન્સલ. તો અહીંયા હું સીધું સિમ્પલ લખી શકું શું? તો કે તમને જુઓ તો અહીંયા દેખાય છે કંઈ? તમને અહીંયા દેખાય છે? મને તો દેખાઈ રહ્યું છે. શું? ફોર પાઈ એપ્સિલોન not. તો એકના છેદમાં ફોર પાઈ એપ્સિલોન not શું લખી શકું? શું લખી શકું? તો કે એ લખી શકાય કે ક્યુ તો હતા જ, ક્યુ બાય શું લખી શકાય? તો કે આર સ્ક્વેર. क्या आपको पहले कहीं देखा हुआ है? क्या आपको पहले कहीं देखा हुआ है? હા ના બોલ, હા ના બોલ. કે ક્યુ બાય આર સ્ક્વેર જ ઇક્વેશન આવ્યું ને? આર જેટલા અંતરે આર, આ બિંદુવત વિદ્યુત ભાર આખો આખો જે આર જેટલા અંતરે નું વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર. સર આ તો હા તો પણ સર એ તો પણ ઓલા બિંદુવત વિદ્યુત ભાર માટે હતું, આ ગોલીય કવચ અને એમાં આર અંતર તો નીચેથી લઈને આમ સુધી. હા તો ભાઈ એ જ વસ્તુ તને સમજાવવાની છે કે જ્યારે જ્યારે પાતળી ગોલીય કવચ ઉપર સમાન રીતે વિદ્યુતભાર વિતરણ થયેલું હોય અને તું ગોલીય કવચની બહારના કોઈ બિંદુએ જો વિદ્યુત ક્ષેત્ર શોધતો હોય તો તારે માની લેવાનું કે બધો વિદ્યુત ભાર ગોળાના કેન્દ્ર ઉપર કેન્દ્રિત થયેલો છે એવું માનવાનું, કારણ કે એના વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર એક્ઝેક્ટ બિંદુવત વિદ્યુત ભારના ગોલીય કવચ જેટલું જ મળે છે. ચલ ખબર પડે છે? આટલી વસ્તુ સમજાય છે? આટલી વસ્તુ ગળે ઉતરે છે? તો ગોળાની બહારના ભાગના, ગોલીય કવચની બહારના ભાગના કોઈ પણ બિંદુએ વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર એક બિંદુવત વિદ્યુત ભારના વિદ્યુત ક્ષેત્રના સૂત્ર તરીકે જ વર્તે. તો ફાઇનલી તમારી પાસે જે ઇક્વેશન આવ્યું એ ઇક્વેશન આવ્યું, કેટલું આવ્યું? તો કે E is equal to K Q by R square. આ તમારું ફાઇનલ ઇક્વેશન આવી ગયું. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી. પણ અગેઇન કહું છું, ગોલીય કવચનો કયો કિસ્સો આપણે ભણ્યા? બહારની બાજુવાળો કિસ્સો ભણ્યા. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી ગઈ. નોટ ડાઉન કર, ચાલ ફટાફટ. આટલી વસ્તુ ખબર પડી તો વિડીયો પોઝ મારીને નોટ ડાઉન કર, કારણ કે હજી મારે ગોલીય કવચની અંદરના ભાગનું વિદ્યુત ક્ષેત્ર ભણાવવું છે. ચલ ડન, ઓકે. તો નેક્સ્ટ જ્યારે આપણે ભણવાનું છે એ ભણવાનું છે ગોસના નિયમના ઉપયોગોમાં અંદરના ભાગનું વિદ્યુત ક્ષેત્ર. ચલો ડન, ગોસના નિયમના ઉપયોગોમાં અંદરના ભાગનું વિદ્યુત ક્ષેત્ર. તો એના માટે એક ગોલીય કવચ અગેઇન આપણે લઈ લીધી, આર જેટલી ત્રિજ્યાની જે આપણી હતી એ જ. હવે આ બિંદુ આવી ગયું અંદરની બાજુએ, અને અંદરની બાજુએ આવી ગયું તો મારે સિમ્પલ શું કરવું જોઈએ? તો કે ત્યાં ગૌસિયન સરફેસ ડ્રો કરી દેવી જોઈએ. અહીંયા એક વસ્તુ સમજી લો કે જે વિદ્યુત ભાર છે એ વિદ્યુત ભાર અગેઇન ગોલીય કવચની સપાટી પર છે, ગોલીય કવચની અંદરની બાજુએ નથી, ગોલીય કવચની સપાટી પર આ વિદ્યુતભાર પ્રેરિત થયેલો છે, પ્રસ્થાપિત થયેલો છે, સમાન રીતે પથરાયેલો છે. તો મને એક વાતનો સિમ્પલ ફોર્મની અંદર આન્સર આપી દે, હું મારે કશું જ કરવું નથી, સીધો ગોસનો નિયમ હું અહીંયા લગાડું તો ગોસનો નિયમ પ્રમાણે phi is equal to equation છે sigma Q by epsilon naught. તો અહીંયા મને સિગ્મા ક્યુની જે વેલ્યુ મળશે એ સિગ્મા ક્યુની વેલ્યુ ઝીરો નહીં મળે?
યાદ આવે છે ગોસના નિયમના અગત્યના મુદ્દા? મેં કીધું હતું કે જો ગોસના નિયમથી તમારે ફ્લક્સ શોધવું હશે તો ગોલીય કવચની અંદરના ભાગમાં, ગોલીય કવચની અંદરના ભાગમાં જેટલો વિદ્યુત ભાર હશે એટલો જ કન્સિડર કરવાનો. અને ભાઈ, આ તો ગોલીય કવચ પોલી છે, અંદરથી એકદમ ખાલી છે, અને જો ખાલી છે તો સિમ્પલ ફોર્મ છે, અંદરના ભાગમાં અહીંયા વિદ્યુત ભાર જે છે, વિદ્યુત ભાર જે છે એ શું થઈ જાય? ઝીરો. જો વિદ્યુત ભાર જ ઝીરો તો ફ્લક્સ ઝીરો ને ફ્લક્સ ઝીરો, બરાબર? તો અહીંયા કોઈ પણ પ્રકારનું વિદ્યુત ક્ષેત્ર, દાખલા તરીકે હું અહીંયા લખું બી છું flux phi is equal to E dot delta S, હું આવું લખું પણ છું, પણ જો ફ્લક્સ જ ઝીરો થઈ જાય, બરાબર, ફ્લક્સ જ ઝીરો થઈ જાય તો તમારો ઈ will be zero થઈ જાય. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડે. તો ગોલીય કવચની અંદરના ભાગમાં વિદ્યુત ક્ષેત્ર શૂન્ય હોય. Again I repeat my word કે ગોલીય કવચની અંદરના ભાગમાં, ગોલીય કવચની અંદરના ભાગમાં તમારું જે વિદ્યુત ક્ષેત્ર છે એ વિદ્યુત ક્ષેત્ર ઈ ની કિંમત કેવી આવશે? શૂન્ય આવશે. ચલો ક્લિયર, આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી? જો આટલી વસ્તુ ખબર પડી ગઈ હોય તો હવે મારે ઈ વર્સિસ આર નો એક ગ્રાફ તમારે જે છે એ દોરવાનો છે. અંદરના ભાગનું વિદ્યુત ક્ષેત્ર હમણાં જ આપણે જોઈ લીધું. ઈ એટલે કે વિદ્યુત ક્ષેત્ર વિરુદ્ધ મારે જે આલેખ દોરવાનો છે એ આલેખ દોરવાનો છે અંતરનો, અને એ આલેખ મને કંઈક આવો મળશે, બરાબર? આ આલેખ સિમ્પલ છે કે એ અંદરના ભાગની અંદર વિદ્યુત ક્ષેત્ર ઝીરો અને બહારના ભાગનું વિદ્યુત ક્ષેત્ર છે એ વન અપોન આર સ્ક્વેર, કે જે બિંદુવત વિદ્યુત ભારનું હતું એના સમપ્રમાણમાં હોય છે, સોરી વ્યસ્ત પ્રમાણમાં હોય છે, બરાબર? તો ઈ એ આર સ્ક્વેરના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો આ આલેખ થઈ ગયો તમારા કવચ માટે. કવચની અંદરના ભાગમાં E zero, R is equal to capital R, એટલે કે તમારી સપાટી પર તમારું ઈ જે છે એ મહત્તમ મળશે ને સપાટીને છોડીને જેમ જેમ દૂર જતા જશો એમ એમ તમારી બહારના ભાગનું વિદ્યુત ક્ષેત્ર છે E is proportional to one upon R square થઈ જશે. ચલો ડન. તો આ તમારો ટોપિક હતો ગોસના નિયમની ત્રીજી ઉપયોગીતા. ક્લિયર? આટલી વસ્તુ તમારે આમાં ખબર હોવી જોઈએ. લાસ્ટ એક ઉપયોગીતા બાકી રહી છે. સ્ટે ટ્યુન ગાઈઝ, બરાબર? ભણતા રહો. અગેન હજી હું કહું છું, વિડીયો જોતા રહો અને તમારા મિત્રો સાથે શેર કરતા રહો guys. Thank you so much guys.